તો દેશના તમામ ગરીબ વર્ગ સુધી સસ્તું અનાજ પહોંચી શકે તે માટે સરકાર મસ મોટો ખર્ચ કરતી હોય છે, પણ સરકારી સસ્તા અનાજના વિક્રેતાઓ અને સપ્લાયર્સ મિલીભગત થકી લાખો રૂપિયાનું ગરીબોના હકનું અનાજ એ બારોબાર વેચી મારે છે. એવામાં સુરતમાં ભાજપના કોર્પોરેટરે સસ્તા અનાજમાં આચરાઈ રહેલા લાખોના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ઉધના ઝોન વિસ્તારમાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાઓ પચીસ કિલોને બદલે ફક્ત પંદર કિલો ચોખાનું વિતરણ કરી રહ્યા હતા અને જો કોઈ લાભાર્થી ઓછા અનાજ અંગે સવાલ ઉઠાવે તો વિક્રેતાઓ એ લાભાર્થીને ધમકી આપતા હતા અને જેની ફરિયાદ મળતા કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીએ અનાજ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીએ આ અંગે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી કાર્યાલયને પણ ફરિયાદ કરી છે. તો સુરત અને આ ગરીબોનું અનાજ જે ચાઉ કરી જવામાં આવતું હતું વિક્રેતાઓ દ્વારા અને આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. ભાજપના કોર્પોરેટરે સરકારી અનાજમાં કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સુરતનો ઉધના વિસ્તાર અને જ્યાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાઓની પોલ ખુલી છે. લાભાર્થીને પરિવારના પાંચ સભ્ય દીઠ પચીસ કિલો ઘઉં ચોખા ચાઉ કરી જાય છે. વિક્રેતાઓ લાભાર્થીને માત્ર ને માત્ર પંદર કિલો જ અનાજ આપે છે. કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીએ સીએમ અને પીએમને પણ રજૂઆત કરી છે કે અહીંયા આ વિક્રેતાઓ કેવી રીતે કૌભાંડ આચરી રહ્યા છે. ત્યારે અનેક લાભાર્થીઓએ અનાજના ઓછા જથ્થા વિશે ખુલાસો પણ કર્યો છે. જો વિક્રેતાઓને આ લાભાર્થીઓ સવાલ કરે, સવાલ ઉઠાવે તો તેને ધમકાવતા હતા. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ સોમપુરા લાઈવ જોડાઈ ગયા છે. ધ્રુવ, દેશના તમામ ગરીબ વર્ગ સુધી જે સસ્તું અનાજ પહોંચાડવા માટે સરકાર મસ્ત મોટો ખર્ચ કરે છે તે સસ્તા અનાજને લઈને કૌભાંડ એ સુરતમાંથી સામે આવ્યું છે. લાભાર્થીઓ શું કહી રહ્યા છે? કારણ કે લાભાર્થીઓ તો સવાલ ઉઠાવે તો સામે તેમને ધમકી મળતી. હવે ભાજપના જ કોર્પોરેટરે મેદાનમાં આવ્યા છે અને સમગ્ર કૌભાંડ જ્યારે બહાર પાડ્યું છે, કેટલા વિક્રેતાઓ છે, કેટલા વિક્રેતાઓની મિલીભગત છે આ કૌભાંડમાં?
અંકુર, ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે જે સરકારી અનાજ સરકાર ગરીબ જનતા માટે પહોંચતું કરાવે છે, પરંતુ તેઓને તે પૂરતું પહોંચતું નથી અને આ અનાજ માફિયાઓ તેને સગે વગે કરી દેતા હોય છે. અત્યારે પણ આ જો જોઈ શકાય છે, આ તમામ જે અનાજ ગરીબ જનતા હતી તે અનાજ લેવા માટે પહોંચે છે, પરંતુ તેમને પૂરતું નથી મળતું અને જે છે તે ઓછું આપવામાં આવે છે, ઓછું આપવામાં આવે છે તેની ફરિયાદ પણ કરે છે તો તેમને ધમકી મળે છે. આ એક નહીં, બે નહીં, પરંતુ સુરતના લગભગ મોટાભાગના તમામ જે અનાજ વિક્રેતાઓ છે, સરકારી અનાજ વિક્રેતાઓ, તેઓ આ જ પ્રકારનું વર્તન કરતા હોય છે. પહેલા આપણે લાભાર્થીઓ સાથે વાત કરશું, ત્યારબાદ આખું જે ભાજપ કોર્પોરેટરે આ આખો પર્દાફાશ કર્યો છે તેમની સાથે વાત કરીશું. બેન, તમે તો આજે અનાજ લઈને આવ્યા છો, કેટલું અનાજ મળ્યું છે તમને?
ચાર જ કિલો, ચાર કિલો,
તો તમને કેટલું અનાજ મળવું જોઈતું હતું?
દસ કિલો.
તો તમને ઓછું અનાજ મળે છે તો ફરિયાદ કરી?
किया पर वो बोलता है तो जिधर जाने का है उधर जाओ। हम गरीब लोग क्या ड्यूटी छोड़ के जाएगा? ड्यूटी छोड़ के दो दो बार जाना पड़ता है वो का राशन लेने के लिए। एक दिन नंबर लगा, दूसरा दिन अंगूठा दे के वो नंबर लगा के लाना पड़ता है। ऐसा तो काम करता है वो। दो दो बार जाएगा तो ड्यूटी छोड़ के जाना पड़ता है ना।
अच्छा, आप बताइए, आपको कम अनाज दिया जाता है, कभी नहीं दिया जाता, फरियाद करते तो क्या कहते हैं?
हाँ?
तुमको जो करना है वो करो, किधर भी जाओ लोग। ऊपर से ऐसा ही ऑर्डर आता है, ऊपर से ऐसा इतना ही अनाज मिलेगा, इतना अनाज तुमको पटेगा तो लेके जाओ, नहीं तो मत लेके जाओ, जाओ इधर से भागो निकलो।
अच्छा, और राशन में से नाम कट हो जाएगा ऐसी भी कोई धमकी दे?
हाँ, ऐसा भी बोलता है, तुम्हारा राशन बंद करवा देगी। क्यों बंद क्यों बंद करवा देंगे? वो अनाज तो ऊपर से आते हैं ना, तुम लोग क्यों दादागिरी करते भाई?
બિલકુલ, તમે જણાવશો અનાજ માટે કેટલી રાહ જોવી પડતી હશે, શું તકલીફ?
हमारे राशन कार्ड में छह लोग का नाम है, तीस किलो अनाज मिलना चाहिए, लेकिन हमको तीस तेरह किलो राशन मिलता है। मैं इसके लिए कई बार बोली हूँ कि मेरा राशन अब तीस किलो चाहिए। अरे पाँच किलो खा जाओ, कम से कम पच्चीस किलो तो दो। तो बोलता है कि नहीं, जहाँ जाना हो जाओ, हम राशन जितना हमको देना है उतना देंगे।
બિલકુલ, આ પ્રકારની વારંવારની ફરિયાદો આ અનાજ માફિયાઓ પાસે હતી અને તેના લાઈવ જે વિડીયો છે તે પણ અહીંના ભાજપના જે કોર્પોરેટર અને તેમના પતિ જે છે તેમને આ કરવામાં આવી છે. ખુદ સીએમ, પીએમ અને રાજ્યના ગૃહમંત્રી અને અહીંયા કલેક્ટરને પણ ફરિયાદ કરી છે. આપણે તેમની સાથે વાત કરીશું. રાજેન્દ્ર ત્રિપાઠી આપણી સાથે જોડાયા છે, શૈલેન્દ્ર ત્રિપાઠી આપણી સાથે જોડાયા છે. શૈલેન્દ્રભાઈ, શું કહેશો, કઈ રીતનું આખું આ તમે અનાજ કૌભાંડ ઝડપ્યું છે અને શું છે આમાં બાબત?
સૌને જનતાને નમસ્કાર, મારું સાદર પ્રણામ છે. એકચ્યુઅલી આજે ચોથું વર્ષ છે અમારા મિસિસને. પહેલા હું કોર્પોરેટર હતો, હમણાં મારી મિસિસ છે. તો ઘણી ફરિયાદો મને વર્ષોથી આવ્યા કરે છે. છેલ્લે ન કરીને કંટાળીને મેં સર્વે કરવાનું કામ કરવાનું શરૂ કર્યું. છેલ્લા ત્રણ મહિનાથી સર્વે કરું છું ઉધના ઝોનમાં. આમ તો આખા સુરત શહેરમાં ઘણી દુકાનો છે, પણ ઉધના ઝોનની ઓગણસાઠ દુકાનો છે. એ ઓગણસાઠ મેં સર્વે કર્યું, આખા ઉધના ઝોનની વાત કરું. આ લોકો ઘણી ફરિયાદો મળ્યા પછી હજારોની સંખ્યામાં ફરિયાદ મળી મને. પછી મેં એક નિર્ણય કર્યો કે આ પ્રજા માટે, ગરીબ પ્રજા માટે જેનો હક છે, મેરા રાશન મેરા હક, એ તહત મેં અભિયાન શરૂ કર્યું. સવાર શામ બપોરે જઈને જે સરકાર માન્ય પરવાનેદારની દુકાનો છે ત્યાં હું ગયો છું. અમુક દુકાનો નવ થી બાર ચાલુ રાખવામાં આવે છે.
બિલકુલ બિલકુલ, એટલે અત્યારે જે રીતે જોઈ શકાય છે ખૂબ જ ગંભીર બાબત છે. સરકારી અનાજ જે ગરીબ જનતાને મળવું જોઈતું અનાજ હતું તે નથી મળી રહ્યું અને તેને લઈને ભાજપના કોર્પોરેટર દ્વારા ખાસ ફરિયાદ કરવામાં આવી રહી છે, તો પણ આ અનાજ માફિયાઓની મનમાની યથાવત જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.